કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલની અંદર હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તેની બાજુમાં બેલનું આઇકન દબાવજો આજ, જેથી કરીને તમને અમારા વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળે. આજનો આપણો વિડીયો એરંડાના પાકની અંદર જે છેલ્લા કેટલાય સમયથી લાળીઓ કે જે કથેરીના ઉપદ્રવ જોવા મળે છે, જેને લીધે પાકની અંદર 50% સુધીનું નુકસાન પણ પડે છે. તેની માળ આવે તેની અંદર કરોળિયાના જાળા ટાઈપનું આખું કરી નાખે છે, કથીરીનો ઉપદ્રવ થાય છે અને તેના લીધે પાકની અંદર નુકસાન જોવા મળે છે. તે કઈ રીતનું નુકસાન કરે છે તેની અંદર મેં એક ખેડૂતનો વિડીયો પણ ઉતારી અને મૂક્યો છે, તે પણ તમે જોઈ શકો છો. બાજુની અંદર હું ચલાવશું તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો કે કેટલો ભયંકર એનો ઉપદ્રવ થયો છે. આમ તો ગુજરાતની અંદર કથીરીનો એટલો બધો ઉપદ્રવ નથી જોવા મળતો, પણ અમુક અમુક પાકોમાં જોવા મળે છે. જે કયા પાકોમાં જોવા મળશે એ જણાવશું અને કઈ દવાથી તેનું નિયંત્રણ થશે તે જણાવશું. આપણે કોઈ કંપનીનું પ્રમોશન નથી કરતા, પણ જે અત્યારના સમયની અંદર ખેડૂતોને કઈ દવાથી સારું રિઝલ્ટ મળે છે તેની જ ખાલી ભલામણ કરશું અને વધારે પ્રમાણમાં કઈ દવાનો ઉપયોગ કરવાથી એની આડઅસર થઈ શકે છે તેનો પણ એક ટોપિક અંદર એડ કરશું. તો જે ખેડૂત મિત્રોને આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂતોને પણ આ વિડીયો મૂકજો. તો તેની ઓળખ, આ જીવાત બીજા જે થ્રિપ્સ કરતાં અલગ હોય છે. તેની જે થ્રિપ્સ આમ તો નરી આંખે જોઈ નથી શકાતું, પણ લાલ કલરની બદામી અંદર ટપકા હોય છે તેવા પ્રકારની તે જોવા મળતી હોય છે. તે નરી આંખે ન જોઈ શકાય તેટલી સૂક્ષ્મ હોય છે અને તેના બે ભાગની અંદર વિભાજિત હોય છે. વચ્ચેથી તેના બે ભાગ પડતા હોય છે. તે બચ્ચા અવસ્થામાં 3 અને પુખ્ત અવસ્થામાં 4 પગ જે દેખાતા હોય છે. પણ તે આખો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિષય છે જે ખેડૂત માટે એટલું બધું ઉપયોગી નથી, પણ તેની ઓળખ માટેને હું તમને જણાવી દઉં છું અને વધારે વિડીયોની અંદર સમય ના લેતા હું તમને જણાવું તો તે પાંખો નથી, તે ઉડી શકતી નથી. તે મુખ્ય કયા પાકોની અંદર નુકસાન કરે છે તે જણાવું તો ધાન્ય પાકો મકાઈ, જુવાર, ડાંગર જેવા છે, શેરડી છે તેની અંદર નુકસાન કરતી હોય છે, પણ ત્યાં ખેડૂતો એટલું બધું ધ્યાન નથી આપતા. જે કપાસ કરોળિયા હોય તેવા પ્રકારના ઝાડા બાંધે છે. ડાંગરની અંદર પણ કથેરીનો ઉપદ્રવ જોવા મળે છે, ચીકુની અંદર પણ કથેરીનો ઉપદ્રવ જોવા મળે છે. રોકડિયા પાકો જેવા કે કપાસ છે, દિવેલા છે, જે અત્યારનો આપણો વિષય છે, દિવેલા એરંડા માટે જોવા મળે છે. મગફળીની અંદર પણ જોવા મળે છે, કઠોળ વર્ગના પાકોમાં જોવા મળે છે, પણ ત્યાં ખેડૂતોને લગભગ કોઈ પ્રકારનો ઉપદ્રવ થતો નથી અને જે નોર્મલ ઉપદ્રવ હોય તો કુદરતી પરભક્ષી કીટો હોય છે, તેના લીધે આને નિયંત્રણ કરી શકાય છે. પણ ફૂલ છોડના પાકો, મરી મસાલા, લસણ તેની અંદર પણ કથીરીનો ઉપદ્રવ જોવા મળે છે. તો તે એરંડાની અંદર ટેટ્રાનિકિડ કુળની કથેરીમાંથી ઉપદ્રવ જોવા મળે છે. ટેટ્રાનિકલ્સ ઉપદ્રવ જોવા તે સૂક્ષ્મ કદની લાલાશ પડતી બદામી રંગની હોય છે. તે બચ્ચા તથા પુખ્ત કથેરી પાનની નીચે રહીને રસ ચૂસે છે, તેમજ ઉપર પાનની અંદર પીળા ધાબા પડે છે, જે છેવટે બદામી થઈ જાય અને વધુ ઉપદ્રવમાં માળમાં દોડવા બેસતા નથી. જે હું સાઈડમાં વિડીયો બતાવ્યો તેની અંદર તમે જોઈ શકો છો કે કેટલો ભયંકર તેનો ઉપદ્રવ છે એરંડાના પાકની અંદર, કે જે તેની અંદર નિયંત્રણ કઈ રીતે લઈ શકાય અને કઈ દવાથી તેનું નિયંત્રણ તમે મેળવી શકશો તે પણ જણાવશું હું. અને તમે પણ ઉપયોગ કર્યો બીજી કોઈ દવાનો તેની પણ કોમેન્ટમાં જણાવજો. અને આ દવા જે તમે કોઈ સ્પ્રે કર્યો સારું રિઝલ્ટ મળ્યું તો પણ ખેડૂત મિત્રો તમે કોમેન્ટની અંદર જણાવી શકો છો કે જે અમને પણ, અમે તો રૂબરૂ રિઝલ્ટ તેનું જોયેલું જ છે, પણ અમને પણ વિશ્વાસ આવે કે ના, જે દવાની આપણે ભલામણ કરી હતી તે ખેડૂતોને ઉપયોગ છે અને કોઈ મલ્ટીનેશનલ કંપનીની જ ભલામણ કરશો. ખેતરમાં તેનું નિયંત્રણ કઈ રીતે મેળવી શકો છો? ખેતરમાં શેઢાપાળા ચોખ્ખા રાખવા, ખેતરમાંથી જે પાકની અંદર ઉપદ્રવ આવતો હોય તે પાકના અવશેષોને વીણીને તેનો નાશ કરવો, ખેતર નિંદામણ મુક્ત રાખવું, જેથી કોઈ પણ પાક લગાવેલો ન હોય તેની ગેરહાજરીમાં આખું એનું ચક્ર છે કે જે કથીરીનું ઈંડા છે, ઈંડામાંથી પુખ્ત અવસ્થા, તે આખું ચક્ર તોડવામાં પણ મદદરૂપ થઈ શકે છે. પાકની ફેરબદલી કરવી, જે પાકની અંદર ઉપદ્રવ જોવા મળતો હોય તે પાકોની જાતની ફેરબદલી કરવી અને કોઈ અમુક પાકોની અંદર જેની સામે પ્રતિકારક જાતો આવતી હોય તેનો તમે વાવણી કરી શકો. પણ એરંડામાં એવી કોઈ પ્રતિકારક જાત કે કોઈ ખાસ છોડ ઉપર કે જાત ઉપર એટેક નથી થતો, એટલે એરંડાની અંદર તેની આપણે ભલામણ નહીં કરીએ. કથીરીના કુદરતી પરભક્ષી કીટકો જ્યારે ખેતરની અંદર જો તમને જોવા મળે તો એવા સમયે વધારે ઇન્સેક્ટિસાઇડનો ઉપયોગ ના કરી અને નીમ તેલનો જ ઉપયોગ કરજો, તો તેના લીધે આ જે કુદરતી જે જીવો છે, કીટો છે તેને પણ નુકસાન ના થાય અને તેના લીધે તમે નીમ તેલ હશે તો જે એનું ઋતુચક્ર આગળ વધતું અટકશે અને જે પરભક્ષી કીટો છે, જે મિત્ર જીવો છે તે તેની અંદર નિયંત્રણ કરવામાં મદદ કરશે. કથીરીનો ઉપદ્રવ શરૂઆતમાં 1, 2 કે 4 છોડની અંદર જ જોવા મળશે. એવા સમયે તમે તે છોડ લઈ અને તેના અવશેષોને નાશ કરી શકો છો. ધીમે ધીમે આવા ઉપદ્રવ વધારે ફેલાતો હોય તો તે જે ઉપદ્રવવાળા છોડ છે તેની અંદર પણ તમે દવાનો તો થોડા ખર્ચે વધુ રિઝલ્ટ મેળવી શકો છો. તો તે વખતે ત્યાં તમે દવાનો સ્પ્રે કરશો તો આગળ વધતી તમે અટકાવી શકો છો. તેની અંદર સિસ્ટમેટિક દવાઓનું જ રિઝલ્ટ આવશે. તો તેની અંદર કઈ દવા હું તમને જણાવું તો સાયપ્રોમેસિફિન 240 એસસી કે જે બાયરનું ઓબેરોન અને તેનું સારું રિઝલ્ટ છે. 10 મિલી પાણીની અંદર 10 મિલી દવા 10 લીટર પાણીની અંદર ભેળવીને તમે એનો ઉપયોગ કરી શકો છો. પ્રતિ પંપ 15થી 16 ml દવાનો તમે ઉપયોગ કરી અને સારું રિઝલ્ટ તમે મેળવી શકો છો.
જેવી કે આની અંદર ઘણા ખેડૂતો આડેધડ દવાઓનો ઉપયોગ કરતા હોય છે, પછી કહેશે કે રિઝલ્ટ નથી આવતું અને જે દવા છે કે ભાઈ ચલો આ એવી દવા છે તેનાથી મરી જશે, એ તદ્દન ખોટી વાત છે. એવી આડેધડ દવા ઉપયોગ કરવાથી કથેરીનો ઉપદ્રવ વધી શકે છે. જેવી કે સાયપરમેથિન, ફેનવાલ રેટ, ડેલ્ટા મેથ્રિન વગેરેનો ઉપયોગ કરવો નહીં. આવા જંતુનાશક દવાનો વારંવાર ઉપયોગ કરવાથી કથેરીનો ઉપદ્રવ વધવાની શક્યતાઓ રહેલી છે. તો ખેડૂત મિત્રો, અત્યારે એરંડાની અંદર કથેરીનું નિયંત્રણ મેળવવા માટે બાયર કંપનીની ઓબેરોનનો તમે સ્પ્રે કરો અને સારું એવું રિઝલ્ટ મેળવો. અને બીજી કોઈ ખેડૂત મિત્રોએ દવાનો ઉપયોગ કર્યો હોય અને તેનું રિઝલ્ટ મળ્યું હોય તો મને જણાવશો તો હું તેના વિશે પણ વિડીયો બનાવીશ. અને ખેડૂતોને તમે કોમેન્ટમાં પણ જણાવો. અને અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને વિડીયો લાઇક કરો. અને તમારો કોઈ પણ અભિપ્રાય હોય, કોઈ પ્રગતિશીલ ખેડૂતો તમારી આજુબાજુમાં સારી ખેતી કરતા હોય, પશુપાલન કરતા હોય તો એમનો પણ મને કોમેન્ટમાં જણાવશો તો એમનો પણ અવશ્ય આપણે વિડીયો બનાવશું ખેતીને લગતો. તો આભાર.